મંદિરમાં એક ઠાકોરજી બિરાજતા હોય તો આખા મંદિરની આભા બદલી જાય. તો એવા ભગવાન, એની સામે થોડા ગીતો ગાજો, એને જમાડજો, એને રમાડજો. તો રૂકમિણીએ ભગવાનને કીધું, પ્રભુ મારું મન તમારામાં લાગ્યું છે, મેં તમને પસંદ કર્યા છે, મેં તમારી સાથે સંબંધ બાંધ્યો છે. હવે રૂકમિણી એમ કહે કે મેં તમારી હારે સંબંધ બાંધ્યો, પછી તો સ્ત્રી પુરુષના સંબંધો કેટલાય પ્રકારના હોય, પતિ પત્ની પણ હોઈ શકે, મા દીકરો હોય, બેન ભાઈ હોય, કેટલા સંબંધો. તો ભગવાન પૂછે કે તમે મને તમે મારી હારે સંબંધ બાંધ્યો, પણ કયા સંબંધથી તમે મારી હારે જોડાયા છો? તો રૂકમિણીએ કહ્યું, પરમાત્મા તમે જો પૂછતા હોવ કે તમે મેં કયા સંબંધથી તમને સ્વીકાર્યા છે, તો યાદ રાખો મેં તમને મારા પતિ માન્યા છે. મીરાને કહ્યું એમના દાદાએ કે બેટા તારા માટે આપણે મૂર્તિઓ નક્કી કરી લઈએ, વર ગોતી લઈએ. ત્યારે મીરાએ કહ્યું, મેરો તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ, જાકે શિર મોર મુગુટ સોહે સો મેરો પતિ હોય. પરમાત્માને પતિ બનાવવા માટે મહેનત કરજો. પરમાત્માને આપણે પસંદ આવી જઈએ એટલા માટે રોજ મોઢા પર પાવડર ચોપડજો, આંખમાં આંજણ કરજો, કપાળમાં ચાંદલો કરજો, ગળામાં માળાઓ પહેરજો. પણ આ પાવડરને ચાંદલાઓ જે દુકાનમાં વેચાતા મળે છે એ નહીં, ભગવાનની ભક્તિનો પાવડર લગાડજો મોઢા ઉપર, તો ઠાકોરજી રાજી થશે. માણસ શરીરને બહુ શણગારે પણ જીવનને બહુ ઓછો શણગારે છે. સાચી જરૂર જીવનને શણગારવાની છે. એને શણગારશો તો આનંદ થશે. તો રૂકમિણીજીએ કહ્યું કે મેં તમને મારા પતિ માન્યા છે, મનથી હું તમને વરી ચૂકી છું.
ભગવાને પૂછ્યું, શું કામે તમે મને પતિ બનાવ્યો? પ્રભુ, પેલી વાત તો એ છે કે આ સંસારમાં કોણ એવું સ્ત્રી, કોણ એવું પુરુષ છે કે જે તમને પામવા ન ચાહતો હોય? આ દુનિયામાં ઠાઠ માઠ તમારાથી વધારે છે કોની પાસે? દરેક સ્ત્રીને ઈચ્છા હોય મારો ઘરવાળો રૂપાળો દેખાતો હોવો જોઈએ, હેન્ડસમ હોવો જોઈએ, તો કનૈયા જેવો હેન્ડસમ બીજે ક્યાં લેવા જાવ? દરેક સ્ત્રીની ઈચ્છા હોય કે મારો પતિ થોડોક પૈસાવાળો હોય, તો આના જેવો પૈસાવાળો ગોતો ક્યાં તમે? દરેક સ્ત્રીની ઈચ્છા હોય કે મારો મારો પતિ એટલો બધો આમ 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 એના માઇન્ડથી, એની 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 વાણીથી એટલો શાર્પ હોય, તો કૃષ્ણ જેવી વાણી કોની છે? અમુક સ્ત્રીઓની ઈચ્છા હોય કે મારે તો એવો પતિ ગોતવો છે કે જે સારું ગાય હકતો હોય, તો કૃષ્ણ જેવું ગાયું કોણે મને બતાવો. ઘણી વખત આપણે ક્યારેક કોઈ ફંક્શનમાં ગયા હોય અને ત્યાં કોઈક આવીને નૃત્ય ડાન્સ કરે તો આપણે એના નૃત્ય ઉપર વારી જઈએ અને એના નૃત્યને જોઈને આપણી આંખો એનામાં લાગી જાય, આપણું મન લાગી જાય. તો કૃષ્ણ જેવું નૃત્ય કોણ કરે આ સંસારમાં? કનૈયા જેવું નૃત્ય તાકાત કોની છે? ઘણી વખત કોઈ માણસ વાદ્ય વગાડતો હોય, એની કળા જોઈને આપણે એમના ઉપર આપણી ભાષામાં ફિદા થઈ જઈએ. ઓહ, શું સરસ વગાડે છે, અને એના વાદ્ય વગાડવાની કળાથી આપણે એને પસંદ કરી લઈએ છીએ. અરે વાદ્યની છોડો, માણસો ક્યાં ક્યાંથી પસંદ કરી લે ખબર જ નથી પડતી. હા, નામ નહીં દઉં, હમણાંનો જ પ્રશ્ન એક મને હમણાં ખબર પડી. અમેરિકા હતો અને હું પધરામણીમાં હતો, તો એક યુવાન અને એમની પત્ની બંને જણા મને પગે લાગવા આવ્યા, ઠાકોરજીના દર્શન કરવા આવ્યા. તમને આમ હસવું આવશે કે આટલામાં પસંદ થઈ ગયો માણસ. યુવતી કથા જોતી હતી, આજથી ચારેક વર્ષ પહેલા કથા ચાલતી હતી, કથા જોતી હતી. એ અમેરિકામાં હતી, છોકરો ઇન્ડિયાનો હતો.
એટલે એ એ દીકરી જ્યારે કથા જોતી હતી તો કથા જોવામાં નંદ ઉત્સવ આવ્યો, અને એ નંદ ઉત્સવમાં જે ઓલી મટુકીઓ બાંધે ને, એમાં એક છોકરાએ એવા કપડાં પહેરીને મટુકી ફોડતો તો એમાં મટુકી આ માથેથી ફોડી. એ મટુકી ફોડવાની જે કળા હતી ને એના ઉપરથી દીકરીએ એ છોકરાએ લગ્ન કર્યા. લો.